સઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ બોલવું ત્રણ ગાચી આ છે લેવું ₹99 30 તો 99 चलो ₹400 ₹400 ₹400 ₹100 400 100 2 3 4 5

ઓગણ પચાસ એકાવન બાવન બાવન ચેપન રૂપિયા ચારસો ચોપન પંચાવન રૂપિયા એકાવન ચારસો ને છપ્પન વાર કાજી હાલ પાંચ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ ઓગણ ઓળસો એકાવન બાવનપન એકસો છપ્પન સત્તાવન ઓગણ

बैको 60 जिले बोलो भाई कोई 60 जिले 95 402 ₹2 402 बोलो 3 4 5 10 11 12 15 18 22 24 25 26 27 28 ₹428 29 29 29 हे मंत्री बस्ती 403 बोलो भाई कोई आज 33 ₹34 35 3월 राजाना 15 जिले 15 जिले

ત્રણસો પંચાણું પંચાણું છન્નો છન્નું સાતસો બે

ૌાē ઱૨ સારહ૨ ખ�εί� kell ્૿થ ખર૨ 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 ગષ ચ્રલ૨ા ખહહએ ખહ ખહહ ખહએ અખ ખહહ શભષમ nä 2 ૻ ખસનં ખર ખહ ચોરાણું ચોરાણું ચુરાણુ ત્રણનું અઠાણું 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 બે ત્રણ અઠાણું છે એક નવાનું ઘણાનું રમાણુ બોલુ કોઈ સાથ ગણવા નવાનું ત્રણવાર બે પચાસ લાગે પંચાયું વેપાર રૂપિયા સારુ રૂપિયા

એ પોઈલે 400 400 રૂપિયા એકે 80 400 બાય પોઈલે એ બે 3 4 5 6 500 રૂપિયા ચાલા હારું છે 400 ખોળ ખોળ 13 એક 400 15 લેલી 500 80